હેલો મિત્રો, નવા વિડીયો સાથે આપણી ચેનલમાં તમારું સ્વાગત છે. હવે મિત્રો, તમે અહીંયા ફેસબુકમાં ઘણા બધા લોકોની પ્રોફાઇલમાં જોતા હશો કે આ રીતના અહીંયા તમે સ્ક્રીન ઉપર જોઈ રહ્યા છો એ રીતના પ્રોફાઇલ છે જે લોક જોવા મળતી હોય. તો મિત્રો, એ લોક શા માટે રાખવામાં આવે? તો એ પ્રાઇવસી માટે રાખવામાં આવતી હોય. જો તમારી પ્રોફાઇલ લોક હશે તો કોઈ પણ વ્યક્તિ તમારા ફોટા કે વિડીયો છે જે નહીં જોઈ શકે. તો આ રીતે મિત્રો, જે ફેસબુક પ્રોફાઇલ છે જે આપણે લોક અને અનલોક કેવી રીતે કરવી એ તમામ માહિતી આ વિડીયોમાં આપવાનો છું. તો ચાલો મિત્રો, હવે વિડીયો શરૂ કરીએ. હવે મિત્રો, તમે ફેસબુક ઓપન કરશો એટલે આ રીતના કંઈક ઇન્ટરફેસ આવશે, જેમાં મિત્રો અહીંયા ઉપરની તરફ જે થ્રી લાઇન દેખાય જેના ઉપર તમે ક્લિક કરશો એટલે આ રીતના ઇન્ટરફેસ છે, જેમાં અહીંયા નીચેની તરફ તમે જોઈ શકો છો ઓપ્શન છે મિત્રો સેટિંગ એન્ડ પ્રાઇવસી, જેના ઉપર તમે ક્લિક કરશો એટલે અહીંયા પહેલો ઓપ્શન જોવા મળશે સેટિંગ. સેટિંગ ઉપર તમે ક્લિક કરશો એટલે ફરીથી કંઈક નવો ઇન્ટરફેસ છે જે જોવા મળશે, જેમાં નીચેની તરફ મિત્રો સ્ક્રોલ કરશો એટલે અહીંયા 3 નંબર ઉપર મિત્રો ઓપ્શન છે ઓડિયન્સ એન્ડ વિઝિબિલિટી, જેની અંદર મિત્રો પહેલો જ ઓપ્શન છે પ્રોફાઇલ લોકિંગ, જેના ઉપર તમે ક્લિક કરશો એટલે અહીંયા મિત્રો તમે જોઈ શકો છો અહીંયા નીચે ઓપ્શન જોવા મળશે લોક your profile, જેના ઉપર તમે ક્લિક કરશો એટલે અહીંયા મિત્રો જે આ રીતના કંઈક ઇન્ટરફેસ જોવા મળશે અને અહીંયા નીચે મિત્રો જોવા મળશે you lock your profile, જેમાં તમે ઓકે આપી દેશો એટલે મિત્રો તમે જોઈ શકો છો અહીંયા તમારી જે ફેસબુક પ્રોફાઇલ છે જે આ રીતના લોક થઈ જશે. ત્યારબાદ આપણે જો લોકને અનલોક કરવા માગતા હોય તો મિત્રો બેક આવી અને આપણે અહીંયા ઓડિયન્સ એન્ડ વિઝિબિલિટીમાં જે આપણે પહેલાં જે પ્રમાણે પ્રોસેસ કરી હતી એ પ્રમાણે પ્રોફાઇલ લોકિંગમાં ફરીથી જશો એટલે અહીંયા મિત્રો આ રીતના ઇન્ટરફેસ આવશે અને અહીંયા જે અનલોકનો વચ્ચે ઓપ્શન જોવા મળશે, અનલોક ઉપર ક્લિક કરશો એટલે અહીંયા મિત્રો નીચે ફરીથી ઓપ્શન આવશે અનલોક your profile, જેના ઉપર તમે ક્લિક કરી દેશો એટલે તમારી પ્રોફાઇલ છે જે મિત્રો અનલોક થઈ જશે. તો આ રીતે મિત્રો તમે ફેસબુકમાં જે પ્રોફાઇલ છે જે લોક અને અનલોક કરી શકશો. આશા રાખું મિત્રો વિડીયો સારો લાગ્યો હશે. વિડીયો સારો લાગે તો વિડીયોને લાઇક કરજો અને આપણી ચેનલ ઉપર પહેલી વાર આવી હોય તો મિત્રો ચેનલને સબસ્ક્રાઈબ કરજો, કારણ કે આવી અવનવી માહિતી કાયમી માટે ગુજરાતીમાં તમને મળતી રહેશે.